Botad જિલ્લાના ગઢડા તાલુકાના ખીજડીયા ગામે એક kshatriya યુવાને ચાર જિંદગી બચાવવા માટે પોતાનો જીવ હોમી દીધો, જેમાં આ kshatriya યુવાન તરવૈયો હોવાની વાત સામે આવી છે. ત્યારે નદીમાં બોટ જે છે તે પલટી ખાઈ જવાના કારણે તેમણે છલાંગ લગાવી, પરંતુ તેમને નદીમાં જ હાર્ટ એટેક આવવાના કારણે તેમનું મૃત્યુ નીપજ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. તેના જ કારણે ગામમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કોણ છે આ વ્યક્તિ, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લામાંથી એક દુઃખદ સમાચારની ઘટના સામે આવી છે, જેમાં શ્રાવણ માસના દિવસે મહાદેવ બેલનાથનું મંદિર જે ગઢડા તાલુકાના ખીજડીયા ગામ ખાતે આવેલું છે અને આ મંદિરની વિશેષતા એ છે કે લોકોને નદીઓ ઓળંગીને મંદિર દર્શન કરવા માટે જવું પડે છે. ત્યારે કેટલાક લોકો જીવના જોખમે ત્યાંથી પસાર થતા હોય છે. ત્યારે આ જ પ્રકારની ઘટના સામે આવી છે, જ્યાં ખીજડીયા ગામમાં કેટલાક લોકો બોટમાં પ્રસાદી લઈને જઈ રહ્યા હતા, ત્યારે અચાનક બોટ છે તે નદીમાં એકાએક પલટી ખાઈ જાય છે અને જે બોટમાં સવાર ચાર લોકો હતા તેમના દ્વારા બૂમાબૂમ કરવામાં આવે છે. ઘટનાના પગલે ત્યાં હાજર જે kshatriya સમાજના યુવાન હતા હરપાલસિંહ ગોહિલ, તેમના દ્વારા વગર કંઈક વિચારે જે લોકો ડૂબી રહ્યા હતા તેમને બચાવવા માટે ઝંપલાવવામાં આવે છે, પરંતુ જે ચારે લોકોને બચાવવામાં તેમને સફળતા તો હાથ લાગે છે, પણ તેમને નદીની અંદર જ હાર્ટ એટેક આવી જવાના કારણે તેમનું મૃત્યુ નીપજે છે. આ ઘટના સામે આવ્યા બાદ ખળભળાહટ મચી ગયો હતો અને આ ઘટનાની જાણ ત્યારે મામલતદાર અને ટીડીઓને કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ટીડીઓ આ મામલાને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સાહેબ આપનું?
અનિલ વાળા, તાલુકા વિકાસ અધિકારી છે અને મામલતદાર શ્રી ગઢડા ચારમીબેન.
સાહેબ, આ ખીજડીયા ગામ પાસે બેલનાથ મહાદેવ એક દુર્ઘટના ઘટી છે, શું ઘટના છે?
હા, ઘટનામાં એવું છે, બેલનાથ મહાદેવ સાઈડ જે નાની બોટથી નદી ઓળંગીને લોકો મંદિરે આવતા હોય છે. હાલમાં સવારમાં 4 જણા બોટ સાથે મંદિર સાઈડ આવતા હતા ત્યારે બોટ પલટી ખાધા, લોકો ડૂબ્યા હતા. એટલે આ સાઈડથી હરપાલસિંહ ભવાનસિંહ ગોહિલ કરીને એક ભાઈ છે, તેઓ બચાવવા માટે ત્યાં ગયા હતા. ચારે લોકોને બચાવી લીધા છે, પણ પોતે જે બચાવનાર હતા એ જ નદીમાં ડૂબી જવાથી એમનું મૃત્યુ થયું છે. હાલ એમને પીએમ અર્થે ગઢડા મોકલેલ છે.
એટલું જ નહીં, ખીજડીયા ગામના જે મહાદેવ બેલનાથનું મંદિર આવેલું છે તે મંદિરના પૂજારીએ પણ એ સમગ્ર ઘટના બની હતી તે ઘટના પ્રત્યક્ષદર્શી તરીકે જોઈ છે અને તેમણે પણ આ બાબતે શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
તમારું નામ?
મારું નામ શાંતિગીરી ગોસ્વામી, આ બેલનાથ મહાદેવના પૂજારી.
બાપુ, આ શું ઘટના બની આજે?
ઘટના એવી બની, અમે આ પાણી ભરેલું હોય ને એટલે અહીંયા માલ સામાન લાવવાનું કોઈ પ્રસિદ્ધ લેવું એટલે લાડવાનું ગાંઠીનું લાવવું હોય ને કે લોટ લાવવો હોય તો હોડકું રાખેલું છે.
હમ હમ
એમાં બે ત્રણ જણા ગઢાળીથી આવતા હતા પ્રસાદી લઈને, એમાં અચાનક વચ્ચે પલટી ખાઈ ગઈ તો એ લોકો નીકળી ગયા પાછા.
હમ
જે લઈને આવતા હતા પ્રસાદી એ લોકો નીકળી ગયા ને આ ભાઈ બસાવા ગયા ને એ નો નીકળી ગયા.
હમ
તરતા વળતું છતાં એ નો નીકળી ગયા, નતર તરતા એ બધા નીકળી ગયા છે.
એટલે એને આ જે હરપાલસિંહ છે એને એ બસાવા ગયા હતા.
હા,
હમ હમ
અને ઓચિંતા તો પછી કઈ દેખાણા જ નહીં પાછા.
બરોબર.
ઓકે.
બીજા નીકળી જા.
હમ હમ.
હતા બેલનાથ મહાદેવ મંદિરના પૂજારી, તેમના દ્વારા સમગ્ર ઘટનામાં જણાવી છે, જેમાં ચાર લોકો બોટમાં સવાર થઈને પ્રસાદી લઈને મંદિર તરફ આવી રહ્યા હતા અને આ દરમિયાન આ દુર્ઘટના સામે આવી હતી. જો કે હાલ જે ક્ષત્રિય યુવાન હરપાલસિંહ ગોહિલે લોકોના જીવ બચાવવા માટે પોતાના જીવની બાજી લગાવી દીધી અને તેમને હાલ પ્રાથમિક જે માહિતી હાલ મળી રહી છે કે તેઓ પોતે તરવૈયા હતા અને તેમણે લોકોના જીવ બચાવવામાં તો તેમને સફળતા મળી, પરંતુ તેમને જ હાર્ટ એટેક આવી જવાના કારણે આ દુર્ઘટના છે તે બની છે અને આ ઘટનાને લઈને હાલ હરપાલસિંહ ગોહિલના પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વીડિયો દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.